પછી અમરી એક શિક્ષકે કેટલીક માસુમ બાળકીઓ સાથે છેડા કર્યા દુષ્કર્મ કર્યો એની ફરિયાદ સામે આવી છે આ કેમ ચિંતાજનક વિષય છે પણ જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નામે ગજેન્દ્રસિંહ પરમાર એની સામે હાઈકોર્ટના આદેશ પર પગલે ગુનો દાખલ થયો બળાત્કારનો અને હજી સુધી ગુજરાતની સરકાર જોડી ધરપકડ કરી શકતી ના હોય

અમરેલીની ભોગ બનેલી દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ભાજપના પ્રવક્તાઓ સિમ્પથેટિક બનાર મીડિયાની સમક્ષ રજુ કરશે અગાઉની ભૂતકાળની ઘટનાઓની જેમ પણ ગુજરાતમાં બે દીકરીઓને માતાઓ ક્યાંથી સુરક્ષિત હોય જે ભાજપનો એ ધારસ કે પોતે એ બળાત્કારી બનીને ફરતો હોય અને બધા સોશિયલ મીડિયામાં કરતા તમે વિડિયો જોયા કુંભના મેળામાં ફરતો તો હવે સમજાયું કે એ માણસ કુંભમાં પાપ ભોવા માટે

ગુજસી ટોક કાયદો લગાડવા માગે છે સરકારની વિરુદ્ધ જનતા ના સામે ગુજસી ટોક કાયદો લગાવે છે પણ ગુજરાત તે લૂટી રહેલા સુરેન્દ્રનગર ને લૂટી રહેલા આ બેફામ પડેલા ખનન માફિયા સામે શું રાજ્ય સરકાર ગુજસી ટોક કાયદો લગાવવા માંગે છે આ મુદ્દે પણ રાજ્યની સરકાર પાસે કોઈ જવાબ ન હતો કહેવાતા વિકાસ કુંભ ગુલાબી ચિત્ર રજુ કરવાની કોશિશ કરી પણ રાજ્યપાલ શ્રી ના પ્રવચન પ્રતિભાવમાં હું જે બોલ્યો જે સવાલ ઉભા કર્યા મને એક પણ સવાલનો રાજ્યની સરકાર પાસે જવાબ નહોતો મેં વાત કરી કે ગુજરાત આટલું ખરેખર વાયબ્રન્ટ સ્વર્ણિમ ગતિશીલ અને સમૃદ્ધ હોય તો શા મેક્સિકોની બોર્ડર ઉપર ગુજરાતના બેરોજગારી યુવાનો ડંકી મારીને કબૂતરબાજીમાં ગોળી ખાવા માટે કેમ જાય છે અને રાજ્યની સરકાર આવા લોકો ડિપોર્ટ કરીને જ્યારે પાછા આવે છે ત્યારે આ લોકો જનતા સાથે કે મીડિયા સાથે વાત ન કરી શકે એના માટે એમના મોઢા ઉપર રૂમાલ બાંધીને જયારે કોઈ સંદિગ્ધ કામગીરી કોઈ રાજ્યની સરકાર ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના કરે બેરોજગારીના પ્રશ્નો સમાધાન ના કરે ત્યાં સુધી ગુજરાતના યુવાનો આ કબૂતરબાજીમાં મરવા માટે મેક્સિકો જવા માટે મજબૂત બનીને રહેવાના છે